હઝરત ખ્વાજા સૈરાની સરકાર ઉર્ષ અને લોકમેળાનો પ્રારંભ, પાંચ દિવસનો મેળાનું આયોજન. ઐતિહાસિક ઉર્ષ શરીફ સાથે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. વીસ તારીખે સંદલ શરીફ ખ્વાજા સાહેબના મેદાનામાંથી ધોરાજી વિવિધ વિસ્તારોમાં ફરશે. સંદલ શરીફ પછી લોકમેળાનો પ્રારંભ થશે. હિન્દુ મુસ્લિમ એક પ્રતીક લોકમેળો આયોજન કરવામાં આવે છે. હઝરત ખ્વાજા સાહેબ દરગાહમાં હિન્દુ મુસ્લિમ પોતાનો શીશી ઝુકાવશે. હિન્દ મુસ્લિમ કોમી એકતાનો પ્રતીક. હજાર લોકો મેળાનો લાભ લેશે. આ મેળો ઐતિહાસિક છે. ખ્વાજા સૈરાની સરકાર ઉર્ષ અને લોકમેળા મુંબઈ, સુરત, રાજકોટ સહિતના લોકો મેળામાં લાભ લેશે. માનવ મહેરામણ ઉમટી પડશે. અમીન બાપુ સૈયદ ખાસ યાદીમાં જણાવ્યું હતું. લોકમેળામાં હિન્દુ અને મુસ્લિમ ભાઈચારો જોવા મળે છે. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
કાસમભાઈ હાજી ઇબ્રાહીમભાઈ કુરેશી, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, ધોરાજી નગરપાલિકા પ્રમુખ, અને મારી બાજુમાં ઇમરાનભાઈ ગફારભાઈ સમા, જેને આ વખતે ઉર્સના મેળાનું આયોજન કરેલ છે, જે ઉર્સ હજરત ખ્વાજા મુકુમદીન ચેરાની સરકારનું ઉર્સ તારીખ વીસ અગિયાર બે હજાર પચીસથી પચીસ ચોવીસ અગિયાર બે હજાર પચીસ પાંચ દિવસ સુધી મનાવવામાં આવનાર છે. તેમાં આ બસો ને ઓગણપચાસમો ઉર્સ છે, જે જેમાં અમારા આયોજકની પૂરી ટીમ, જેમાં અમારા મુજાવર અમીન મિયા બાપુ, ઇસ્માઇલ મિયા બાપુ અને તેમના બધા ભાઈઓ બોધુભાઈ ચૌહાણ, રફીક મિયા બાપુ, મુશીર મુશીરભાઈ, મોહસિન બાપુ અને અમારા તમામ સબીરભાઈ સમા, અમારા નગરપાલિકાના પ્રમુખ છે, જબારભાઈ નાલબંધ, તમે બધા અમારા ગ્રુપના અહીંયા આ ઇમરાનભાઈની સાથે ખંભાથી ખંભા મિલાવીને આ ઉર્સના આયોજનમાં સાથે છીએ.
કેટલામો ઉરુસ છે?
ને ખાસ કરીને આ ઉર્સ ચોવીસ તારીખ વીસ તારીખે જે ઉર્સ ઉર્સ મનાવવામાં આવે છે, તેમાં બપોરના ત્રણ વાગે સંદલ શરીફથી ઉર્સની શરૂઆત થઈ છે, જેમાં સીધી બાદશાહની જે ધમા છે.
આ મેળામાં સુવિધા શું શું રાખવામાં આવશે?
આ મેળામાં તમામ જાતની સુવિધા, પોલીસનું ખાસ ટેન્ટ હોય છે અને દર વખતે આ વખતે પત્રકાર પરિષદનું બી એક ટેન્ટ રાખવામાં આવશે. બેસવા માટેની વ્યવસ્થા હોય છે. ખાસ કરીને મનોરંજનના જે સાઈડમાં રાઇડ્સ ને બધું હોય છે બાળકો માટે જે બધું, અને ખરીદી માટે અલગ અલગ કિસ્મના વેપારીઓ બધા બહારથી વેપાર ધંધો કરવા માટે આવે છે.
સેફ્ટી માટે શું રાખશો?
સેફટી માટે જે કંઈ બી નિયમોનું પાલન કરવાનું થશે, ફાયર છે કે બીજું તે બધું, એ બધા નિયમોનું પાલન કરવાનું રહેશે અને જે દર વર્ષે હોય જ છે એનું અમે અમલ કરીએ છીએ અને એની ઉપરથી એમને મંજૂરી મળે છે. એટલે એ તો રૂટિન હોય છે ખાસ કરીને. એટલે આ વખતે અમે બધાએ ઉર્સ છે, હજી ચાર પાંચ દિવસની વાર હોય, ઉર્સની તૈયાર હાલમાં તૈયારી ચાલુ છે અને કમ્પ્લીટલી ઉર્સ સારી રીતે ઉજવાય અને બાર ગામથી જેટલા બી જે બહાર આવે છે શ્રદ્ધાળુઓ, એ ઉર્સનો લાભ લઈ શકે તે માટે ખાસ કરીને અમીન બાપુ, ઇસ્માઇલ બાપુ અને એને પૂરી ટીમ તમામને ખાસ.